સુરત ક્રાઈમ બ્રાન્ચે પચીસ વર્ષથી ધાડના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. સુરત ક્રાઈમ બ્રાન્ચે હથિયારો સાથે બંધક બનાવી ધાડના છેલ્લા પચીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો હતો. ક્રાઈમ બ્રાન્ચે આરોપી રામુ ભરત ગૌડને મહારાષ્ટ્ર નવાપુર ખાતેથી ઝડપી લીધો હતો. આરોપી વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં સચિન વિસ્તારના સ્લમ બોર્ડમાં રહેતો હતો અને બોબિન ભરવાની મજૂરી કામ સાથે મિલમાં પણ કામ કરતો હતો. જેથી આરોપીને ખબર હતી કે કયા દિવસે મિલ કર્મચારીઓનો પગાર થાય છે. જેથી આરોપી તેના સાગરીતો સાથે મળીને સચિનના સિલ્ક મિલમાં પગાર થવાના દિવસે લૂંટનો પ્લાન બનાવ્યો હતો. આરોપી તેના સાગરીતો સાથે મળીને પગાર થવાના દિવસે હથિયારો સાથે ધસી આવ્યો હતો, જ્યાં મિલ મેનેજર તથા અન્ય સ્ટાફને હથિયારો સાથે બંધક બનાવી રૂપિયા છ પોઈન્ટ દસ લાખની લૂંટ કરી હતી. તે સાથે મિલના વોચમેનના આંખ પર મરચાની ભૂકી નાખી ફરાર થઈ ગયા હતા. એ સમય દરમિયાન સચિન પોલીસે ચાર આરોપીને ઝડપી પાડ્યા હતા, જ્યારે હાલ પકડાયેલો આરોપી રામુ ભરત ગૌડને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. જેથી આરોપી પોલીસ પકડથી બચવા નાસતો ફરતો હતો. હાલ આરોપીનો કબજો સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.